બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના વડિયા ગામે માધ્યમિક શાળામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, એસએમડીસીના સભ્યશ્રી ભૂપતસિંહ ઠાકોર વડિયા હાજર રહ્યા. તમામનું સ્વાગત કરવામાં આવ્યું અને વાલી મિટિંગનો શુભારંભ કરવામાં આવ્યો અને સ્કૂલની અંદર કેટલાક મુદ્દા વાલી સામે મૂકવામાં આવ્યા, જેની અંદર હાલના સમયમાં ધોરણ નવથી બાર એમ ચાર વર્ગ છે, પણ માધ્યમિક શાળાની અંદર રૂમની અછત છે, તેની ચર્ચા વિચારણા કરવામાં આવી અને બે રૂમ ઘટ છે, સ્ટોર રૂમ છે, તેની અંદર આડા પાર્ટીશન નાખી વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. તો સાથોસાથ બે શિક્ષકોનો વિદાય સમારંભ હતો. તો સ્કૂલની અંદર ઘણી બધી વસ્તુઓની અછત છે. હાલના સમયમાં સ્કૂલની અંદર બે શિક્ષકોની બદલી થઈ રહી છે, ના બદલામાં ઇંગ્લિશના શિક્ષકની હાલ જરૂર છે. સરકારી ધોરણે મુજબ કોઈ હાલ શિક્ષક આવી શકે તેમ નથી, તેની માટે પ્રાઇવેટ શિક્ષકની જરૂર છે. તેની માટે ગ્રામ લોકોએ સપોર્ટ કરવો જરૂર છે અને અંદર જે લોકો માટે સ્ટુડન્ટ્સ તેમની માટે બેસવા માટે પણ કોઈ પણ વ્યવસ્થા નથી, કારણ કે વરસાદના સમયમાં અને ઉનાળાના સમયમાં પ્રોબ્લેમ થાય છે, ખુલ્લામાં પ્રાર્થના થઈ ના શકે. હાલના સમયમાં સ્કૂલની અંદર ઘણી બધી વસ્તુઓની જરૂર છે, જેની અંદર સીવણ ક્લાસીસ પાસ થઈ ગયા છે, પણ તેમને મશીન રાખવા માટે રૂમ નથી, તો તેની પણ તાત્કાલિક ધોરણે કંઈક વ્યવસ્થા કરવામાં આવે. જે સરકારે કમ્પ્યુટર આપેલ છે, કમ્પ્યુટર લેબ માટે રૂમ નથી, તો તેના માટે પણ રૂમ બને તો સારું. સ્કૂલની અંદર મેઇન ગેટની પણ જરૂર છે. મહેશભાઈ પ્રજાપતિની બદલી થઈ છે પ્રોફેસર તરીકે કોલેજની અંદર, તેઓની હાજરીમાં ઘણા બધા સ્કૂલની અંદર કાર્યો થયા છે, બધા સુધારા થયા છે અને સરકાર દાવા કરી રહી છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બાળકોને ભણવું છે પણ રૂમ નથી. શાળામાં જગ્યા છે પણ રૂમ બનવાવાળું કોઈ નથી. સીવણ ક્લાસ તો શીખવો છે પણ રૂમ વગર બેસવું ક્યાં, તે પણ એક મોટો સવાલ છે. સ્કૂલની અંદર સાતનો સ્ટાફ છે, જેમાંથી બે શિક્ષકોની બદલી થઈ છે, નવા બે શિક્ષકોની જરૂર પડશે, તેની માટે તેમના પગારની પણ વ્યવસ્થા ગ્રામ લોકો દ્વારા કરવામાં આવે. શાળાની અંદર એકસો આડત્રીસ લોકો ભાગ લીધો છે, તેમને શીખવાડવા માટે રૂમ નથી, તો રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવે તેવી વડિયા ગ્રામ લોકોની માંગ બુલંદ બની છે. સરકાર દ્વારા શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ કરવામાં આવે છે. શું દિયોદર તાલુકાના શિક્ષણ અધિકારીને નજરમાં નથી આવતું કે વડિયા ગામની સ્કૂલમાં અભ્યાસ કરવા માટે રૂમ નથી? અભ્યાસ તો કરવો છે પણ રૂમ વગર બેસવું ક્યાં? દિયોદરના ધારાસભ્યશ્રીએ રસ લેવાની જરૂર છે. સાહેબ, તમારો મત વિસ્તાર છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.